તો આજે આપણા પાર્ટી પ્લોટમાં આવવાના છે નીલ ચાવડા, મિસ્ટર એસકે ને ભરત આહિર યુટ્યુબર આવવાના છે. આપણો પાર્ટી પ્લોટ છે વેલવેટ પનઘટ welcome નવરાત્રિમાં આવવાના છે. અહીંથી મેન આપણો એન્ટ્રન્સ છે આખો, જોઈ લો. આ છે આપણું બહારનું પાર્કિંગ બધું. આખું આપણે આવી ગયું છે, લાઇટિંગ ને એવું બધું વર્ક છે અહીંયા. હું પણ આ ગ્રાઉન્ડમાં, આપણું ગ્રાઉન્ડ છે તો પહેલી વાર આવ્યો છું હજી. જોઈ લો. અહીંથી આપણે આખી ટિકિટ બારી આવશે, અહીંથી ભાયલું જવાનું, બધી ટિકિટ છે. આ રીતે આખું વર્ક છે, જોઈ લ્યો. ઉપરથી આખું વર્ક છે. આપણે મિત્રો, આપણી આખી મેઇન એન્ટ્રી આવી ગઈ, જોઈ લઈએ એકવાર ખાલી લુક જોઈ લે કેવો લાગે છે. આ મેઇન આખી આપણી એન્ટ્રી છે, વિશ્વંભરી નવરાત્રી મહોત્સવ. ઓ my God, look ભાઈનો એક નંબર છે એન્ટ્રીનો, જોઈ લ્યો. બહુ હેવી એન્ટ્રી છે. આપણું આખું આવી ગયું ગ્રાઉન્ડ, જોઈ લ્યો. આખું છે આપણું મેઇન ગ્રાઉન્ડ. આ રીતે બધા બેનર માર્યા છે. પાર્ટી પ્લોટ તો બહુ મોટો એટલે વાંધો નહીં આવે, ગમે એટલું પબ્લિક હોય, 4-5 હજાર સમાઈ જાય નવરાત્રિમાં તો. મેઇન ડીજેવાળાની સિસ્ટમ છે આખી. આપણો મેઇન આખો આવી ગયો ગ્રાઉન્ડ એરિયા. માં સામે છે આખું સ્ટ્રક્ચર ઊભું કર્યું છે સામે, જોઈ લ્યો. અને આપણે તો સીધો પીળો પાસ છે, સીધા અંદર વહી જાય. સાંજે આવશું ત્યારે જોઈશું હવે કેટલા વાગે આવે છે બધું, શું કંઈ છે. આખું ગ્રાઉન્ડ છે. આ માતાજી બેસાડ્યા છે જગ્યાએ વિશ્વંભરી. આખું આપણું મેઇન ગ્રાઉન્ડ આવી ગયું, જોઈ લ્યો. આ જગ્યાએ બધા બેઠા છે યુટ્યુબર, અને આ જગ્યાએ આખું આખું રમવાનું થઈ જશે. જોઈ લ્યો શું લુક આવે છે. આ જગ્યાએ બેનર છે, તમારું નવરાત્રિનું પર્સનલ ફોટોશૂટ કરાવો માત્ર 1500 રૂપિયામાં. આ બધા બેનર લાગ્યા છે. ઓલી સાઈડ પણ બેનર છે. ક્યાં? અહીંયા બધા ભેગું જ રમે. મોટા મોટા યુટ્યુબર આવવાના છે, ખબર?
સીધા ગ્રાઉન્ડમાં આવશું સાંજે, જ્યારે યુટ્યુબર આવી જાય તો વિડીયોમાં કન્ટિન્યુ.
અત્યારે આપણા પાર્ટી પ્લોટમાં આવી ગયા મિસ્ટર એસકે. જોઈ ગાડી પડી છે. આ આખો એન્ટ્રન્સ છે. આપણે ગ્રાઉન્ડમાં અંદર જાય, જોઈ લે.
હાર્દિક સ્વાગત કરીએ છીએ.